ચલો વીડિયો ઉતરે પસાર.
એ આમ અંદર સંભળાશે વીડિયો, બોલતા નહીં. આજ રોજ આજ રોજ તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ દાદપુરી ધામથી કુલ બત્રીસ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અમે બધા કુંભ મેળામાં દર્શનાર્થે ગયેલ છીએ. દાદપુરી ધામથી ટોટલ સાતથી આઠ વ્યક્તિઓ આવેલા છે અને અલગ અલગ ગામોના સંતો ભક્તો મળી આજરોજ અમારો પ્રવાસ રહેશે સાત દિવસનો. અને તમે નજરે નિહાળી રહ્યા છો. હવે અમારી ગાડી ઉપડવાની તૈયારી છે. સાથે ભક્ત ભાઈઓ રામસિંહભાઈ ડૉક્ટર સાહેબ, ભરતભાઈ ડોળીથી, પર્વતભાઈ, એચાદભાઈ દાદપુરી ધામથી, સૌદાભાઈ, છત્રપતિ મહારાજ, ભલા મહારાજ,
સંજયભાઈ.
સંજયભાઈ ડોળીથી, સાહેબ નામ બોલજો,
લીમસિંહભાઈ ડેડિયા.
ટેડિયાથી લીમસિંહભાઈ,
સરપંચ સાહેબ. ચાલ હે ગરેવાલ.
સરપંચ સાહેબ. અમે ટોટલ બત્રીસ જણ પ્રવાસે જઈ રહ્યા છે. આ અમારા પાયલોટ છે લક્ઝરીના. તો હવે અમારી લક્ઝરી ટૂંક જ સમયમાં આરતી.